નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, મહાદેવ મહાદેવ. તો આજે મિત્રો સવારના લગભગ નવ વાગી ગયા અને આ બાજુ અમારે પ્રગતિબેન ને માધવભાઈ ગામમાં આવવા તૈયાર થઈ ગયા છે. ભણવા મૂકવા જવાનું કાયમ કાયમનો રૂલ છે આપણે. અને ઓલી બાજુ જો માધવીબેન ટિફિન બિપિન ફરીને કમ્પ્લીટ થઈ ગયા અને અમારે ડોહીમાં જાય છે આજે અહીંથી આંગળી દેવા.
ત્યારે જોતા.
હાલો મિત્રો, આપણે જવું ખંભારીએ અને સાહેબ અમારા જો અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે છે લાડુ હાથમાં લઈને.
મારે કઈ નથી ખોટું.
તો મોઢામાં છે તે
હાથમાં લાડુ લઈને એટલે હું ભાણા નથી. હા ભાઈ,
ભાણા છે, પણ આમાં શું છે, એકાદું બટકું રહી ગયું હોય ને એટલે એમ થાય કે હું હજી ખાઈ લઉં. માધવભાઈ
ભાઈ ટાટા કહી દે બધાને. જો માધવભાઈ ને પપ્પાએ હારા હારા બંધાણ કરાવ્યા. જો ફાકી દે, આ લઈ આવે, જો ઝીણકા હોય એમ કે હારા સંસ્કાર દે તો વાંધો ના આવે. એમ પપ્પાએ હારા હારા બંધાણ કરાવ્યા. હા ભાઈ,
સહમાં જઈ ભાઈ એને. તો મિત્રો આપણે જવું છે ખંભાળીએ અને આપણે તૈયાર થઈ ગયા છે. તો હાલો મિત્રો, હવે મોટરસાઇકલ કાઢ લઈ અને જઈ ખંભાળીએ. એકાદી કપડાં કપડાની જોડી વ્હાઈટ છે તે લોન્ડ્રીમાં દેવા જાવી છે, કેમ કે વ્હાઈટ કપડાની જોડીને પારસી બારસીને લોન્ડ્રીમાં જાય તો સારી રીતે થાય એટલે. તો મિત્રો આપણે હવે ભાગી અને માધવભાઈ જો હાલતા શીખી ગયો એટલે એને હક છે નહીં. આવે છે જો માટી તાતા કહી દે બધાને. સરસ. તો મિત્રો આજે આપણે ખંભાળીએ ગયા, પણ ખંભાળીએ કોઈ વિડીયો કે મૂક્યો નથી. અને જો આ બાજુ ભાણા હાલે છે અને માધવી બેને ભણીને આવતા રહ્યા, માધવી બેન ને ધ્યાની બેન ને બધા. અને આ બાજુ ભાઈને અમારે માધવ એટલે એ જાય છે છૂટે છૂટ.
એ તો તમને બધા વિડીયો દેખાડ્યું છે કે હાલતા શીખા પછી છે ને બાથરૂમે જવાનું પડે, નળ હે ને.
બ્રેક બ્રેક વગરની ગાડી છે, મન થાય અહીંયા પૂગી જાય છે. ભાઈ અહીંયા પોદરો હે ઓ. તો મિત્રો આપણે આજે ખંભાળીએ ગયા ને ખંભાળિયાની ભાણવારી રોડ ઉપર આપણે એક પાકીટ મળ્યું હતું. પાકીટની અંદર ઓછામાં ઓછા પંદર વીસ હજાર રૂપિયા હશે, પંદર વીસ હજાર રૂપિયા.
કેટલા?
તો પછી પાકીટની આપણે દઈ જ દેવાનું હતું, એટલે પછી પાકીટ આપણે ભાણવારી દુકાન હલાવે આપણે ભાભાના છોકરા ભરતભાઈ, એના પાસે ગયા અને પછી પાકીટ ત્યાં જઈને ખોલ્યું તો હું પાકીટ ખોલ્યું નહોતું. અને પાકીટ ખોલી અને જોયું તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને પાન કાર્ડ, હસનભાઈ કરીને નામ હતું. અને પછી આપણે એનો કોન્ટેક કર્યો કે ભાઈ હસનભાઈનો કોન્ટેક કરવો હોય તો, પણ એ બધા જે ભાણવારીના પાર્ટીએ છોકરા બધા હતા એ હસનભાઈને ઓળખતા હતા, કેમ કે એ રિક્ષા લઈ અને ખંભાળિયાથી ભાણવડનો કાયમી ટ્રાન્સપોર્ટ તરીકે સામાન બધાનો હારીને પુગાડે છે. તો એના કોન્ટેક કરી અને આપણે એને પાકીટ આપી દીધું. અને પાકીટ આપ્યું અને કેવી રીતે પાકીટ આપ્યું છે એ તમે બધું પાછળ આપણે વિડીયોમાં મૂકશું, એ જોજો. અને હસનભાઈ ખુશ ખુશાલ થઈ ગયા હતા અને આનંદ આવી ગયો બિચારાને કે ભાઈ મારે મારા પૈસા હતા નહીં, આ બધા દુકાનવાળાના કોઈ લેતી દેતી કરવાની હોય, કોઈ સામાન મોકલવાનો હોય ને પાછો લેવાનો હોય તો એ એ બધાના પૈસા હતા, પોતાના પૈસા જરી નતા, એક પાંચસો રૂપિયા પોતાના નતા, બધા બીજાના જ પૈસા હતા. પણ એને બહુ મજા આવી અને આપણે મળ્યા એને. પછી આપણે મેં કીધું કે ભાઈ તમને અમે અમારા યુટ્યુબ દ્વારા તમને રાખશું વિડીયોમાં, કેમ કે આપણે પૈસા દીધા તો ભાઈ આપણે એક આઠાનીની આહાય નથી કરી અને આપણે લીધાય નથી ભાઈ. અને એને બધા વ્યવસ્થિત રૂપિયા આપી દીધા. એને પાકીટમાં કીધું કે ભાઈ જો તારું કાગળિયા કોઈ આમાં ઉડી ગયું હોય રોડ માથે તો ભલે, નકર જે તારું કાગળિયા કે જે છે ને એ આમાં છે. અને પાકીટ આખું ભર્યું હતું પૈસાનું, પાંચસો વાળી, સો વાળી, બસો વાળી, એવી રીતની અલગ અલગ શું છે બધે દુકાનવાળાને વધઘટ પૈસા દેવાના હોય, ભાડા લેવાના હોય, પછી ટ્રાન્સપોર્ટ ચાર્જ જે હોય એ પછી એને પૈસા જે થવાના હોય ડીઝલના પૈસા થાત, પણ ત્યાં સુધી તો એક રૂપિયો એનો નહોતો. તો મિત્રો આપણે વિડીયોમાં મૂક્યું છે, તમે જોજો. અને આ એક આપણે છે ને દરિયાદિલી બતાવી કે ભાઈ જેનું હોય એનું, આપણે કોઈનો એક આઠાનો જોતો નથી. અને એને પાછું પાકીટ પરત કર્યું છે. તો મિત્રો આપણે પાકીટ મળ્યું છે અને પાકીટમાં હસનભાઈના ઘણા બધા રૂપિયા છે. તો આપણે પાકીટ જોતું નતું, આપણે યુટ્યુબમાં હજી નાખવું તો તો આ લોકો એ બધા કોન્ટેક્ટમાં હતા ભાણવારી દુકાનવાળા કે આપણે હસનભાઈ છે જે માલ ટ્રાન્સફર કરે છે રિક્ષા હાકે છે, તો આપણે એને દઈ દઈએ છીએ.
આભાર તમારો ભાઈ.
તો મિત્રો આપણે એને હસનભાઈને પાકીટ આપ્યું અને કહેવાય મસ્ત આમ હસતા મોઢે આપણે આભાર આભાર કર્યો છે. અને એ ત્યાં તો બરાબર છે કે પાકીટ દઈ દીધું ત્યાં તો મોકે એના બધાને પાકીટમાં શું છે પૈસા હતા ને આપણે પાકીટ એને આપ્યું ત્યારે થોડાક એ આમ કન્ફ્યુઝ હતા એમ. પછી જ્યારે ખંભાળીએ તાલુકા પંચાયતની બાજુમાં મારા મિત્ર રાજભાઈ વારોતરિયાનો એગ્રો છે, અહીંયા બેઠા અને એ રાજસીભાઈ પણ હસનભાઈને ઓળખતા હતા અને અહીંયા બોલાવ્યા ચા પાણી પીધા. પછી એને જે વાત કરીને એ મજા આવી જાય કે ભાઈ મને હકીકતમાં પાકીટ છે ને મારી ખરા પરવાહની કમાણી હે એટલે મને પાકીટ મળી ગયો. ના મેં કીધું ભાઈ એવું ના હોય, આમાં તમને એવું હોય કે કોઈ એવા માણસો હોય તો પાકીટમાંથી પૈસા કાઢી અને કાગળિયા બાગળિયા પાછા અહીંયા નાખી દે, એટલે ભાઈને જેને મળે એને પાકીટ જ મળે, પૈસા પૈસા તો હોય નહીં. પણ એક રૂપિયો રાખવાનો હતો નહીં, એટલે એને જેવું પાકીટ મળ્યું એવો ડાયરેક્ટ મેં કોન્ટેક્ટ કર્યો ભરતભાઈને અમારા, કે ભરતભાઈ આ હસનભાઈ કરીને કોઈને ઓળખો છે, આમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાયસન્સ અને ચૂંટણી કાર્ડ બધું હતું અને બધાના પૈસા અલગ અલગ સિટીમાં નાખેલા હતા. તો એને પાકીટ આપી દીધા. પછી તો જે ખંભાળી વાત કરે ને એ તો આમ એ ભાઈ એમ કહેતો હતો કે હું હકીકતમાં મહિનો દિવસ કામ કરત ને તો વીસ હજાર રૂપિયા મારા ઊભા ના જ થાત, કેમ કે રિક્ષામાંથી એવડું બધા કંઈ ભાડા હોય નહીં, બસો પાંચસો રૂપિયા બિચારા આખા દિવસમાં કમાતા હોય. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.